હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે છે રવિવાર, હેપી સન્ડે બધાને.
નમસ્તે.
આજે આપણે બનાવીશું બટાકાના ક્રોસો રોલ. કઈ રીતે બનાવવા એ હું તમને બતાવીશ. ફિલિંગ અંદર આવશે સમોસા ટાઈપ જ, પણ એને વાળીશું અલગ અને બનાવવાની રીત થોડી અલગ છે. તો એના માટે પહેલાં આપણે ચટણી તૈયાર કરીશું. તો ચટણી માટે મેં લીધેલું છે એક નોનસ્ટિક તવી લઈ લીધી છે, એમાં થોડું આપણે બટર એડ કરીશું. પહેલાં આપણે ચટણીની પ્રોસેસ તૈયાર કરીએ. ચટણી માટે જે જે આપણે જોઈશે એવું તમને બતાવી દઉં. ક્રોસો રોલ ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. આપણી ચટણી આપણે ઘરે જ ટ્રાય કરીશું. આ રીતે બે ટામેટાં, થોડી થોડું લસણ છે અને ડુંગળી છે, એની આપણે ચટણી બનાવીશું. આ રીતે આપણે એને તવીમાં રોસ્ટ કરી લઈશું, થોડું શેકાય ને. આમ તો તમે તંદૂરની જેમ કોઈ તમારી જોડે જાળી હોય અને મસાલા ગ્રીસ કરીને તમે એ રીતે શેકો ને તો બી બહુ મસ્ત લાગે, પણ એવી જાળી મારી જોડે નથી તો હું ડાયરેક્ટ તવીમાં જ એને થોડું શેકી લઈશ. ત્યાં સુધી શેકાય ચટણી ત્યાં સુધી આપણે એની તૈયારી કરીશું ફિલિંગની. એના માટે મેં એક ઝીણી ડુંગળી સમારી લીધી છે, થોડી હિંગ લીધી છે અને લસણ છે થોડું સમારેલું. આ શેકાઈ જાય પછી આપણે એમાં જ એનું મટીરિયલ તૈયાર કરીશું નોનસ્ટિક તવીમાં જ. ત્યાં સુધી આપણા બટાકા જે બાફેલા છે એને થોડા મેશ કરી લઈશું. આમાં તમે વટાણા બી એડ કરવા હોય તો કરી શકો. હું હાલ બટા એકલા બટાકા જ લીધા છે, કારણ કે ડુંગળી એડ કરું છું અંદર એટલા માટે. આ બી બહુ જ મસ્ત લાગે ફિલિંગ એકલું. જો તમારે બટાકા એવોઇડ કરવા હોય તો તમે વટાણાનું ફિલિંગ કરીને બી આ રીતે ક્રોસો રોલ કરી શકો છો. જ્યાં સુધી આપણા ટામેટાને શેકાય છે ત્યાં સુધી આપણે મેદાની બી તૈયારી કરીશું. મેદો બાંધી લઈશું લોટ. મેં બટાકા મેશ કરી લીધા છે. હવે એમાં જશે થોડું મીઠું. એકવાર આપણે એને ફેરવી લઈશું. ટામેટું બરાબર મસ્ત ચડી જાય, સ્મેલ બધાની બહુ જ મસ્ત આવવા લાગીએ શેકાય એટલે. આની ચટણી સોસ ના ખાવું હોય તો આની ચટણી બનાવીને તમે આની જોડે એન્જોય કરી શકો છો. હવે આમાં આપણે ઘીનું મોયણ લઈશું. એક ચમચી મેં ઘી એડ કરી દીધું છે. એની જગ્યાએ તમારે તેલનું લેવું હોય તો તમે લઈ શકો છો. એમાં જશે સ્વાદ અનુસાર મીઠું.
અને અજમો. અજમો આમ બી ખાવામાં સારો, તમે એકલો ના ખાતા હોય તો આ બધી વસ્તુમાં થોડો વધારે એડ કરવાનો, તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો. મસ્ત શેકાઈ ગયું છે લસણ. હજુ હું થોડીક વાર એને રાખીશ કે સ્મોકી ફ્લેવર આવે અંદર. આ તમે તંદૂરની જેમ શેકો ને તો બી બહુ મસ્ત લાગે. જાળી હોય ને તો શેકાઈ જાય, જાળી વગર ડાયરેક્ટ ના મજા આવે. ચલો આપણે બરાબર એને અંદર મેશ ઘીને મોયણ બરાબર ચોળીને આપી દઈશું, એટલે લોટ થોડો મસ્ત અને રોલ સરસ ક્રિસ્પી જેવા બને. ક્રોસો રોલ ખાવામાં સ્વીટમાં બી બનતા હોય છે, એ બી બહુ જ મસ્ત લાગતા હોય. લેયર બાય લેયર તમે કરો. સ્વીટ તમારે ખાવા હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો, આપણે બનાવીશું. ઓવર નહીં નાખી દઈએ મોયણને, નોર્મલી જ નાખ્યું છે મેં. જો આ રીતે છે. આમ એનું બને, પણ આમ એટલું બધું નહીં કે એને ઘીથી જ આપણે બાંધી લીધું, નોર્મલ છૂટું બી આ રીતે પડી જાય. હવે આપણે એનો કડક ડો તૈયાર કરીશું, નહીં રોટલી જેવો કે એની ભાખરી જેવો બી, થોડો થોડો ભાખરી જેવો થાય, પણ એટલો બધો બી ઢીલો બી નહીં એમ. ભાખરી ઘણા ઢીલો બી બાંધતા હોય, લોચા ભાખરી કરવી હોય એટલે. સરસ આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે ટામેટું, ડુંગળી, લસણ. તો મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણે સાઈડમાં કાઢી અને થોડું ઠંડુ થશે પછી એની ચટણી કરીશું. એમાં આપણે ફુદીનો એડ કરીશું, કોથમીરની એડ કરીએ, ફુદીના ફ્લેવરની ચટણી બનાવીશું. અને મસ્ત કડક લોટ બાંધીને તૈયાર કરી રેસ્ટ કરવા મૂકીશું, જ્યાં સુધી આપણે એનું ફિલિંગ તૈયાર કરી દઈએ. ચલો તો હવે આપણે એને નીકાળી લઈશું અને આમાં આપણે ક્રોસોનું ફિલિંગ તૈયાર કરીશું. જ્યાં સુધી આપણું આ વસ્તુ ઠંડી થઈને મસ્ત ચટણી બનવા માટે તૈયાર થઈ જશે. ખાલી આપણે ફુદીનો જ કાચો એડ કરવાનો છે. ચલો હવે આપણે તેલ તેલ એડ કરીશું, એક બેટરી નાની. ગેસ ચાલુ કરી દઈશું. આમાં તમને ધાણા, વરિયાળી, ધાણા એ બધું ભાવતું હોય તમે ઊભા મસાલા તો અંદર એડ કરી શકો છો. હું નહીં કરું, હું સિમ્પલ રીતે બનાવીશ. આપણે એકવાર એનો મસાલો શેકીને તૈયાર કરીશું, પણ એ બીજી રીતે. આજે હું ખાલી સિમ્પલ રીતે ડુંગળી, રાઈ, લસણ એનો બધો વઘાર કરીને મસ્ત મસાલો તૈયાર કરીશ. લીંબુ, ખાંડ જો તમારે ના નાખવું હોય તો તમે ના નાખો તો બી ચાલે. હાલ મેં લસણ અને હિંગ એડ કરી દીધી છે અને થોડી રાઈ એડ કરીશું. આની જગ્યાએ તમારે જીરું લેવું હોય તો બી તમે લઈ શકો છો.
એની લસણની સ્મેલ આવે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું. પછી આપણે અંદર ડુંગળી એડ કરીશું. અને આ ફ્રેન્ડ, કાલે મેથીના ભજીયા બનાવ્યા હતા, બધા મસાલા બધું સરસ હતું, પણ બહારનો લોટ તૈયાર લીધો હતો ને એટલે મને મજા આવી નથી. જે એમાં સોફ્ટ થવા જોઈએ ને એવા નહોતા થયા. એટલે તમે બને ત્યાં સુધી ઘરનો લોટ દળાઈને જ આ બધી વસ્તુ બનાવજો. મારે કાલ મસાલો છે, મટીરિયલ છે, બધું વેસ્ટ થયું, કારણ કે જે તૈયાર લોટમાં જે એકદમ ઝીણો દળેલો હોય મેદા જેવો, અને આપણે ઘેર દળાઈએ તો થોડો મોટો દળાઈએ તો એના ભજીયા આમ બી લોટા મોટા લોટના ભજીયા સારા થાય, ક્રન્ચી જાળી પડે અંદર. એવું બહારના લોટ તૈયાર લોટમાં નથી મજા આવતી. ચલો, આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે એડ કરીશું અંદર મસાલા. જે રીતે તમારે મસાલા ઓછા વધારે જે ભાવતા હોય એ એડ કરવાના. ગરમ મસાલો હું અહીંયા એડ નથી કરતી. નોર્મલ મરચું એડ કરીશું, હળદર છે અને મીઠું છે. મીઠું મેં બાફવામાં નહોતું એડ કર્યું, એટલે એ પ્રમાણે હું મીઠું એડ કરીશ. આમાં તમારે ઊભા મસાલા નાખવા હોય, ભાવતા હોય તમને તો નાખી શકો છો, બાકી ગરમ મસાલાની જરૂર નહીં પડે. મસ્ત શેકાઈ ગયો છે. હવે આપણે એડ કરી દઈશું આનો મસાલો. જે બટાકું મેશ કરીને રાખ્યું હતું ને એ આપણે બટાકામાં એડ કરીશું. અને વધારે ઓવર મસાલા મેં નથી કર્યા, કારણ કે આપણે મસ્ત બધી ચટણી એની ચટણી જોડે ખાવાના છે અને ચટણી બનાવવાની છે. અને આ જો તમારે ઠીક કરવા માટે આમાં તમારે આરા લોટ કે એવું નાખવું હોય ને તો તમે એક ચમચી જેવો નાખી શકો છો. તમને એમ લાગે કે ક્રોસોના રોલમાં કદાચ છૂટું પડે, બટાકું બહાર નીકળી જાય, તો તમે એને બાઇન્ડિંગ માટે આરા લોટ એડ કરી શકો છો. આરા લોટ હોય, ચોખાનો લોટ હોય, ગમે તે, કારણ કે તળાઈ જશે એટલે કાચું તમને બિલકુલ નહીં રાખે. ચલો, આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. થોડીક આપણે ખાલી કોથમીર એમાં સમાર લઈશું અને થોડી ખાંડ ને થોડું લીંબુ નીચોઈશું. આ છે આપણો મસાલો ક્રોસા રોલનો તૈયાર. એ છે ખાંડ થોડી નાખી દઈશું બે ચપટી અને લીંબુ નીચોઈ દઈશ અને આ સ્ટેજે હું કોથમીર સમાર દઈશ. ધ્યાન રાખવાનું અંદર બીજ ના જાય. ચલો, હવે આપણે કરી દઈશું ગેસ બંધ અને આને આના ઉપર જ રાખીશું ત્યાં સુધી આપણી જે આપણે ખાંડ નાખી એની પ્રોસેસ થઈને ગળી જાય. ચલો, આપણે મેં તમને કીધું, મેં કીધું આરા લોટ એડ કરો, એના કરતાં મેં કીધું હું બી કરીને તમને બતાવું કે આરા લોટનું બાઇન્ડિંગ કઈ રીતે લઈશું આપણે. આ રીતે આરા લોટ હોય એ તમારે એક ચમચી ભરીને નાખી દે, એક ચમચી કે બે ચમચી તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે નાખી દેવાનું અને અંદર મિક્સ કરી લેવાનું. ઇઝીલી મિક્સ થઈ જશે અંદર.
તો તમને રોલ બનાવતે ફાવશે, કારણ કે આલુનું મિક્સચર થોડું પતળું ઢીલું થઈ જતું હોય તો આનાથી થોડી બેન્ડિંગ આવી જશે પરફેક્ટ, તો નીકળી ના શકે અંદર. આ છે આપણું આરા લોટ નાખેલું બેટર. સરસ એક બે ત્રણ ચમચી જે પ્રમાણે તમારે નાખવું એ રીતે તમે એડ કરી શકો. ચલો, હવે આપણે એક ડીશમાં ઠંડુ થવા કાઢી દઈશું. કોથમીર નાખી દીધી છે, એક બે પત્તા ફુદીનાના મેં સમારી લીધા હતા કે ફ્લેવર આપણે ફુદીનાનો જ આપ્યો છે ચટણીમાં, તો આમાં બી થોડી મજા આવે. ચલો, આને આપણે ઠંડુ થવા દઈશું, ત્યાર સુધી આપણા રોલ વણીને તૈયાર કરીશું અને તેલ મૂકી દઈશું તળવા માટે. ચલો, તો ફિલિંગ તૈયાર થઈ ગયું છે ઠરીને થોડું. હવે આપણે એનો મસ્ત પહેલાં તો લોયો છે ને એનો મસ્ત એક રોટલો બનાવી દઈશું. રોટલો એટલે મતલબ રોટલી બનાવીએ એનાથી થોડો મોટો, જેમ પૂરી બનાવીને આપણે કાપા નહીં કરી દેતા એ રીતે મસ્ત. ચટણી પછી કરીશું લાસ્ટમાં. આપણે તેલ મૂકી દીધું છે. સ્ટેન્ડ હેરાન કરે છે એટલે હું તમને થોડું એક મિનિટ. ચલો, તો આપણે રોટલો વણી લઈશું. સ્ટેન્ડ છે ને ભરાવાનું એટલે થોડી તકલીફ પડે, કારણ કે વિડીયો ચાલુ બંધ થઈ જાય છે, એમાં જ્યાં ભરાવશું ને ત્યાંનું બટન અડે છે, એટલા માટે થોડું ડિસ્ટર્બ થઈ જાય વિડીયોમાં. જાતે જ ફોટા પડવા લાગે, વિડીયો સ્ટોપ થાય. ચલો, તેલ આપણું આવી ગયું છે, થોડીક વાર હું બંધ કરી દઈશ. આ રીતે મસ્ત એનો એક મોટો રોટલો વણીને તૈયાર કરી લઈશું. રોટલી વણી લીધી છે આ રીતે મોટી. આપણે એને ત્રિકોણ આકારમાં પછી જે રીતે સમોસા માટે ઘણા બનાવતા હોય એ રીતે આપણે આમાં કટ કટ આલીશું. આ રીતે આપણે કટ આપી દીધા છે. હવે એમાં વચ્ચે આ રીતે ફિલિંગ ભરી અને એને વાળીશું. જો તમને આમાં આમાં વાળતે ફાવે તો આમાં આમાં વાળવાનું, ના ફાવે તો તમારે થાળી કે ડીશ ઉપર ક્યાંક લઈ લેવાનું, તો તમને ઇઝીલી ફાવે વાળતા.
આ છે ક્રોસોની પટ્ટી, અને તમે જાડી પાતળી બી કરવી હોય તો કરી શકો છો. અને લાસ્ટમાં આપણે લઈ લગાવીશું એટલે એ ઉખડી ના જાય, પાણી લગાવો તો બી ચાલે. અને આ રીતે જે આપણે ફિલિંગ બનાવ્યું હતું એ ફિલિંગ ઓછા વધતું તમને જે રીતે ફાવે એ રીતે તમે એમાં ભરી શકો છો. આ રીતે મસ્ત ભરી લેવાનું અને પછી આનો રોલ કરવાનો. આ રીતે એનો આપણે રોલ કરતા જવાનું અને એક પટ્ટી ફિલિંગ ઓછું ભરવું હોય તો બી ચાલે, વધારે ભરવું હોય તો બી ચાલે. આ છે આપણો ક્રોસો રોલ બનીને તૈયાર. ચલો આપણે હવે ગરમ તેલ છે તેમાં આપણે મૂકી દઈશું. એ જ રીતે આપણે બીજું કરીશું. પતળી પટ્ટી કરવી હોય તો તમે બીજી બાજુ લઈને કરી શકો છો. એ જ રીતે આપણે લાસ્ટમાં લઈ લગાવી દઈશું અને આપણું ફિલિંગ જે રીતે તમારે ભરવું હોય ઓછા વધતું એ તમારા ઉપર ડિપેન્ડ રાખે છે. આ રીતે આપણે મસ્ત એને થાળીમાં તમે લઈ લગાવશો ને એટલે ચોટીને મસ્ત સરખું થઈ જશે. આ રીતે આપણે તેલમાં તળી લેવાનું. આ રીતે બધા વાળી અને આપણે તૈયાર કરીને તેલમાં તળી લઈશું. ચલો આ તળાઈ ગયું છે તો આપણે નીકાળી દઈશું. બહુ જ મસ્ત લાગે આરા રોલ, તમે ટ્રાય જરૂરથી કરજો, એક નવું ઓપ્શન મળશે અને વાળવામાં બી બહુ ઇઝી છે. આમાં ચટણી બી બહુ મસ્ત આપણે પછી કરી. આ છે ક્રોસો. બીજા જે ફિલિંગ કર્યા છે મેં એ એડ અંદર કરી દઈશું. ચલો જો એકવાર તમને ફરી બતાવી દઉં. નાના કરવા હોય મોટા કરવા તમારી ચોઈસ છે. થોડું એવું લાગે તો પટ્ટી તમારે થોડી મોટી કરી લેવાની, વાળતા ફાવે. આ રીતે મસ્ત આપણે જે રીતનું તમારે ફિલિંગ ઓછા વધતું તમને ભાવતું હોય એ રીતે આમાં મૂકી દેવાનું અને આપણે જે લઈ લગાવી છે કરી છે લાસ્ટમાં લગાવી દેવાની. અને આ રીતે મસ્ત પટ્ટી આમ વાળતા વાળતા તમારે આખી એને રાઉન્ડ કરી દેવાની, એટલે ઇઝીલી તમારે પટ્ટી મસ્ત ચોટીને રોલ તૈયાર થઈ જશે. કાપા કઈ રીતે કરવા પાછા હું તમને એકવાર બતાવી દઉં. રોટલો વણી લીધો છે, ચાર ત્રિકોણ કરી દેવાના, પછી એમાંથી આ રીતે આ છે આપણે ક્રોસા બનાવવાનું જે પટ્ટી હોય એ પટ્ટી આપણે તૈયાર કરી. આ છે આપણી પટ્ટી. ચલો એમાં હવે ભરીશું.
આખું ફેરવશો એટલે ઇઝી રોલ થઈ જશે. આ રીતે પટ્ટીને તમારે વળ્યા પછી ઊંચી કરી લેવાની અને આ ઇઝી રીતે રોલ થઈ જાય, કોઈ એમાં મહેનત નથી. જો બંને ભેગા બી થઈ જશે. આ છે આપણા ક્રોસો રોલ બનીને તૈયાર. એ રીતે બધા આપણે વાળી લઈશું. ચલો, હવે આપણે ચટણીની તૈયારી કરી લઈશું. ચલો, તો ક્રોસો તળાય ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈશું. એમાં મેં ફુદીનો લીધો છે અને જે ટામેટાં શેકીને રાખ્યા હતા એ ટામેટાં એડ કર્યા છે, ડુંગળી છે અને લસણ છે. હવે અંદર આપણે એડ કરીશું સંચળ મીઠું ટેસ્ટ અનુસાર, અને એમાં આવશે ધાણા જીરું, એમાં લીંબુ આવશે થોડું. અંદર દાણો બીજો ના જાય એનું તમારે ધ્યાન રાખવાનું. હવે એમાં આવશે ખાંડ અને થોડું એડ કરીશું આપણે પાણી. જાડી પતળી જે રીતે તમારે રાખવી હોય તે મસ્ત લીસી થાય ત્યાં સુધી પીસી લેવાની. મસ્ત પીસાઈ ગઈ છે, લીસી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લઈશું. આ છે આપણે પુદીના ફ્લેવરની ચટણી બનીને તૈયાર. હવે આપણે એક ચીઝ મેલ્ટ કરી અને આની મસ્ત થાળી તૈયાર કરીશું. છોકરાઓ દેખે ને તો તરત એમ થાય કે આ ખાવું જોઈએ ચીઝવાળું. અને હેલ્ધી વર્ઝનમાં તમારે કરવું હોય તો તમે ઘઉંનો લોટ બી લઈ શકો આ રીતે. અને મેં કીધું એ રીતે બટાકા ના ખાવા હોય તો તમે વટાણાનું છે, પછી આ રીતે કોબીજ, કોઈ બી વસ્તુનું ફિલિંગ તૈયાર કરીને બી ક્રોસો તમે આ રીતે સ્પાઇસી બનાવી શકો છો, બહુ જ મસ્ત લાગે. આ છે આપણે ક્રોસો બીજા તળા એટલે નીકાળી લઈએ. ચલો, ક્રોસો ઉપર લગાવવાનું આપણે ડીપ તૈયાર કરીશું. એના માટે મેં દૂધ લઈ લીધું છે બેથી ત્રણ ચમચી. એ ગરમ થાય એટલે હું એમાં એના ચીઝ છીણી લઈશ. આપણે ડેકોરેશન માટે ઘરે ડીપ બનાવીશું. આ રીતે ચીઝ આપણે છીણી લઈશું.
ચીઝ મેલ્ટ થઈ જશે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું ચમચીથી. એક જાડી પેસ્ટ જેવું તૈયાર થઈ જશે. રીત મેલ્ટ થઈ ગયું છે. ગેસ આપણે કરી દઈશું બંધ. અને એક પાઇપિંગ બેગ હોય તો એમાં ભરવાનું, ના હોય તો તમારી જોડે કોઈ બી દૂધની થેલી બીજી હોય તેમાં ભરી અને આપણે એનું મસ્ત ડેકોરેશન માટે પાઇપિંગ બેગ તૈયાર કરીશું એની જ નાની. હું તમને બતાવું કે કઈ રીતે કરીશું આપણે. થોડું ઠંડુ થાય, ગેસ મેં બંધ કરી દીધો છે, એમાં મેલ્ટ થઈ જશે. લિક્વિડ બેઝ ચીઝ કર્યું છે આપણે. ક્રોસો આપણા તળાઈ જવા આવ્યા છે, એને એકવાર ફેરવી લઈશું અને એને ગાર્નિશ કરી લઈશું મસ્ત લિક્વિડ ચીઝથી. ફુદીના ફ્લેવરની આપણે મસ્ત એના જોડે તંદૂરી ચટણી બનાવી છે, જે આપણે ડુંગળી, ટામેટું, લસણ એ બધું શેકી લીધું હતું તવીમાં. આપણા થઈ ગયા છે તૈયાર. ચલો તો જેને ખાવું હોય એને ક્રોસો તૈયાર છે, ચટણી તૈયાર છે અને ગાર્નિશ માટે ડીપ બી તૈયાર છે ચીઝનું. તો આપણે પ્લેટિંગ કરીશું. ચલો, આ છે આપણા ક્રોસો બનીને તૈયાર સ્પાઇસી. તમે અંદર જે મેં આરા લોટ નાખવાનું કીધું ને એ નાખજો, બહુ જ ક્રન્ચી પડ થાય. જો અંદર બટાકાનું બી ક્રિસ્પી પડ થઈને તૈયાર થાય અને છૂટું બિલકુલ નથી પડતું. એટલે આ રીતે સ્પાઇસી તમે બનાવજો, ખાવાની બહુ મજા આવે. અને એના ઉપર આપણે કરીશું ચીઝનું લેયર. આ રીતે એક થેલીમાં તમારે ભરી અને પછી કાણું પાડીને એ રીતે કરી લેવાનું, તો છોકરાઓ હરખથી ખાશે. અને એની જોડે છે ચટણી આપણી તૈયારી, જે આપણે તવીમાં મસ્ત શેકી લીધું હતું, ટામેટું, ડુંગળી, લસણ અને ફુદીનો નાખ્યો છે. બહુ જ મસ્ત સ્મેલ આવે છે. અને વધારે જો બીજી ચટણી જો તમારી જોડે તૈયાર કરવી હોય તો આ રીતે તમે ચીઝનું ડીપ બી જોડે તૈયાર કરી શકો છો. તો ચલો બધા ફ્રેન્ડ, કોસો સ્પાઇસી ખાવા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક સપોર્ટ જરૂરથી કરજો અને શેર કરજો. Thank you, bye, enjoy.